હેલો યુટ્યુબ ચેનલમાં, મારી ચેનલમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. આપણે જવાનું છે આજે સોમનાથ. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો મિત્રો. ફાઇનલી આપણે જો સોમનાથ પહોંચી ગયા છે. મોટભાઈ મારે હેલા જાય છે, અજયભાઈ છે. આ તમે મંદિર જોઈ શકો છો. આપણે તમે દર્શન કરાવવાની કોશિશ કરશે, પણ ફોન લઈ જવા નહીં દે. તમને બહારનો નજારો દેખાડી દેવી. ફાઇનલી જો મિત્રો, આપણે પહોંચી ગયા સોમનાથ. આ સોમનાથનો નજારો, નજારે પહોંચી ગયા છે. જવાનું છે દર્શન કરવા. અજયભાઈ, તમારે દર્શન કરવા હોય તો આવી જાઓ સોમનાથ. ફાઇનલી મિત્રો, જો આપણે મંદિર અડીને આવી ગયા છીએ. હવે ધજાના દર્શન કરી લીધા છે. હવે આપણે ક્યાંય નામ જવાનું છે નહીં. તમારે પણ દર્શન કરવા જો અમારે મુકેશભાઈ તો થાકી ગયા, જો બેસી ગયા. હમણાં એ પરસેવો તો વળી ગયો છે. અમારે અજયભાઈ જો દાંત કાઢે છે. જો મોજા ઉડલે. જો મિત્રો, જો આ પાણી ને એની માથે પાણી આવે છે. જો હમણાં એ બાજુ જાવશું, દેખાડવાની કોશિશ કરીશું. પાણી આવશે તો આપણે ભાગવાનું છે. જો જો પાણા તમને લીલા દેખાય છે, જોઈ લો. હમણાં એક જ મોજો સારું આવે ને એટલે માથે આવે પાણી સીધા. મિત્રો, ના તો ઠેઠ પગાય એવું છે નહીં. કદાચ મોજું આવે ને પાણી તમને દેખાય, બાકી ના ઠેઠ તો આપણે જવાનું થતું નથી. પડાઈ ગયા હોય ને તો હાથ પગ ભાંગી જાય, કાંઈ કરે નહીં. જો જો ઉડે હે ને, બાકા જીકી જ બોલાવે છે. બોલો, જો અમે અજયભાઈ ના જાય છે. ભાઈ આપણે જઈશું એમ થોડોક વિડીયો લેવા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અજયભાઈ નિરીક્ષણ કરે છે, પાણી આવશે કે નહીં આવે. જો જો હવે જોયું ને, દેખાણું તો એટલું બાકા જીકી બોલાવે છે. આમાં બાકા જીકી બોલાવે. જો આમ જો નજારો જો જો.
બાકા જીકી બોલાવે છે. ફાઇનલી મિત્રો, જો પાણી ઉડે અને બાટે બોલાવે છે. જુઓ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હવે દાદો આપણે ઉતારવાના નથી. હવે અહીંથી આપણે વ્યૂ જવાનું છે. પાણી આવી છે તો જુઓ, જોયો નજારો કેવો છે. આપણે જો અડધા પલ્લી ગયા છે, થોડાક કોરા રહ્યા છે. હવે અહીંથી વ્યૂ જવાના છે ઘરે. વીડિયો જો હવે અહીંથી ફાઇનલી પૂરો કરવાનો છે. જો અમારે અજયભાઈ છે ક્યાંય વ્યા ગયા છે ને એક મોજું આવ્યું ને એટલે આખા પલ્લી જવાના છે. કેકડા જોવા ગયા છે. જો જો એનો દરિયાનો કાંઠો અને મંદિર. ફાઇનલી મિત્રો, જો અજયભાઈ વી આવ્યા ધીમે ધીમે બારા. એ અજયભાઈ જો લપટતા રહી ગયા છે પડતા પડતા. ચોપા દેતા દેતા હાલ્યા આવે છે. ફાઇનલી મિત્રો, જો મંદિર અડીને આવી ગયા છે, હાલ્યા જ આવી છે. અમારા મુકેશભાઈ ઠેઠના પગ આવી ગયા છે. તો આપણે દર્શન કરવા નહીં જવાના, ધજાના દર્શન કરી લીધા છે. હવે આમ આટો મારીને હવે વ્યાજ આવી સુત્રાપાડા ના થોડુંક કામ પતાવીને પછી વ્યાજ આવી ઘરે. જો મંદિરનો નજારો જોવો તમે, દરિયો. ફાઇનલી મિત્રો, જો આ અડીને આવી ગયા છે, જોઈ શકો છો. આપણે જો પણ દર્શન કરી લીધા છે અને હવે થોડોક હાફ ચડી ગયો છે. એટલે હવે છે ને પરસેવો વળી ગયો છે, તડકો બહુ લાગે છે. હવે વિડીયોને જો આ સમાપ્ત કરવાનો છે. હવે તમે મંદિરના દર્શન કરી લ્યો. જો હવે અહીંથી ના મુકેશભાઈ રહ્યા ને ના લઈ જવાનો છે, પછી હવે આગળ જવાનું નથી, પછી વ્યૂ જવાનો છે. હવે અજયભાઈ જો થાકી ગયા છે, આપણે થાકી ગયા છીએ. હવે છે ને મંદિરે દર્શન કરવાનો વારો આવે એમ નથી, એટલે આપણે જવાનું નથી. આપણો આ થોડોક નજારો જોઈ લેવી, પછી વ્યા જઈએ. જોઈ લો મિત્રો. જો મિત્રો, આપણે હાવ અડીને આવી ગયા છીએ. જો આ જય સોમનાથ લખેલું છે. જો આ ધજાના દર્શન કરી લીધા છે આપણે. જો ફાઇનલી હવે અહીંથી પાછા વળી જઈએ છીએ. વિડીયોને હવે આપણે કણે પૂરો કરવાનો છે. તો છેલ્લે એક આ જરાક નજારો દેખાડી દેવી. જો બાકા જીકી બોલાવે છે, બાકા જીકી, બાકા જીકી. જો આ મુકેશભાઈની તો શેઠ ક્યાંય વી ગયા છે. હવે આપણે જવાનું છે. આમ જો મોજા કેવડા આવે છે ને આપણે તડકો થોડોક વધારે લાગી ગયો છે. હવે છે ને એ જવાનું છે ગાડીએ. આમ જો નજારો જુઓ તેનો નજારો, કેટલે પાણી આવે છે તે જોઈજો. તો આ કણે આપણે છે ને પાણીથી નીકળી જઈએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો એક કોમેન્ટ, એક લાઈક ને જો ફોલોવર ન કર્યા હોય તો એક ઘંટીમાંથી બટન દબી દેજો.